આંબાલાલે ઓચિંતા કરી આફતની આગાહી. આ 5 દિવસ ગુજરાતમાં પડશે ધોધમાર વરસાદના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જવાબદાર, રાજ્યમાં ફરી માવઠાની શક્યતા. 1થી 5 જાન્યુઆરી રાજ્યમાં હવામાન પલટો આવશે અને અંબાલાલ પટેલ 6 જાન્યુઆરી હવામાન પલટો આવશે. રાજ્યમાં ઠંડી અને વરસાદ લઈને અંબાલાલ પટેલે મોટી આગાહી સામે આવી છે અને અંબાલાલ પટેલે કહ્યું છે કે રાજ્યમાં ફરી માવઠાની શક્યતા છે. હવામાન વિભાગે અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું છે કે 1થી 5 જાન્યુઆરી સુધીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કારણે ગુજરાતમાં હવામાન પલટો આવશે અને આ સાથે આ સાત ગુજરાતમાં પૂર્વ, દક્ષિણ અને સૌરાષ્ટ્ર કમોસમી વરસાદની પડી શકે છે વરસાદ અને 6 જાન્યુઆરી હવામાન પલટો આવશે અને રાજ્યમાં ફરી માવઠાની શક્યતા સેવાય છે. આગાહીકાર અંબાલાલ પટેલે 6 જાન્યુઆરી હવામાન પલટો આવશે અને આ અરબ સાગર, પશ્ચિમ બંગાળ અસર રહેશે અને વધુ કહ્યું કે જેના કારણે ઉત્તરાયણમાં ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને હાલ 26, 27 તારીખમાં હવામાન એકદ પલટો આવશે અને શક્ય સાથે સાત વાદળછાયું વાતાવરણ. 29 ડિસેમ્બર હાલ થીજવન ઠંડીની શક્યતા અને ઉત્તરી ગુજરાતમાં તાપમાનનો ઘટાડો ચમકારો અનુભવાશે અને આ ઠંડી સાથે માવઠાની આફત અંગેની આગાહી અંબાલાલ પટેલે જણાવ્યું કે આ શક્યતા જો કે શિયાળાના પાકના ઠંડાના વાતાવરણ જરૂરી ભેજના કારણે કમોસમી થવા વરસાદ થવાની શક્યતા રહેશે.